સોરી. જો ભૈલો બોલાવે. હું કે ભૈલો? અય ભૈલો બોલાવે, અહીંયા આવ. આ મારું, આ તને નથી દેવાનું હવે. હા, આ કેમ નીકળે? અને કાઢ તો, હાલે તો કેમ નીકળે? આને આમ નીકળે? હા, નીકળી ગયું. હા, હાલો હાલો. આ પોયરું, આ પોયરું, એ આ, એ આ, એ આ, એમ જ હોય ને? હા આ, હા આ. ડિસ્કો કઈ ડિસ્કો? ભાઈ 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 ભાઈ. આવડો, ફરથી કરો, ફરથી. હાલો, ભાઈ ભાઈ, એ ભાઈ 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 ભાઈ. હા, હમ આ વગાડવાનું છે તારે? હા હા, ઈ આયલું ફૂંક મારું તું હે ને વગાડ આમ આમ જો. હા, આ વગાડ. હમ હા, એમ. અહીંયા અહીંયા જાઓ. આમ જો. હા, તને તો સારું આવડે. હા, આમાં આમાં આને આને જો, આ રીતે. હપક હપક, ડા ડા ઢાઈ. હાલો, આને આઈ પરવી દો આમ. આ એ હપક. હાલો, પછા આને આમ ઢપક. એ આ આવડું હો, આવડું આવડું. કાંટો ક્યાં લાગ્યો? કાંટો ક્યાં લાગ્યો? કાંટો ક્યાં લાગ્યો? કાંટો પગમાં લાગ્યો કાંટો? ઓ, ગરમ ક્યાં લાગ્યું? ઓય બાપા કરતો કરતો એમ. હા, ઓય બાપા, આમ કર. ઓય બાપા.
ઓય બાપા, કઈ કઈ ઓય બાપા કરતો ત્વિષા. એમ નહીં, આમ આમ કર, આમ જો. ઓય બાપા, કાંટો લાગ્યો. કાંટો દેખાય તો, કાંટો દેખાય, કાઢી દઉં. એ કાંટો, કાંટો ક્યાં? આ પગમાં લાગ્યો? આમ કરતો, કાંટો ક્યાં પગમાં લાગ્યો? કાંટો આમાં લાગ્યો?